આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આજ રોજ આમ આદમી પાર્ટીના વડોદરા શહેરના પ્રમુખ અશોક ઓઝા અને લોકસભા પ્રમુખ વિરેન રામેની આગેવાની હેઠળ સરકાર હેલ્મેટ ફરજિયાત કરવાના સરકારી હુકમ અને પોલીસ પ્રશાસનના દોહરા ધોરણો સામે તેઓ દ્વારા અવાજ ઉઠાવવામાં આવી હતી અને અલગ અલગ આક્ષેપો પણ તેઓ દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે હેલ્મેટને લઈ આજરોજ તેઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે રજૂઆત કરવામાં આવી હતી.
અરે પગે લાગીએ, અરે પગે લાગીએ, વિનંતી કરીએ, વિનંતી કરીએ, મળવા દ્યો.
સક્ષમ છે એવું જરૂરી નથી. કલેક્ટર શ્રી આપનું આવેદનપત્ર સ્વીકારી લીધું છે.
આ કાયદાનો અમલ કરવામાં આવે એ અમારી એક માંગ છે.
આજે અમે હેલ્મેટના વિરોધમાં જે લોકોને દંડ લઈ અને પરેશાન કરવામાં આવી રહ્યા છે, પૂરા ગુજરાતની અંદર બેવડી નીતિ અજમાવવામાં આવી રહી છે. જ્યારે જ્યારે આ લોકોને પૈસાની જરૂર પડે, જ્યારે જ્યારે તંત્રને એમના તિજોરીમાં પૈસા ખૂટતા હોય ત્યારે આ લોકો બહાર નીકળી પડે છે અને મોટા પાયે લૂંટ ચલાવી લોકો પાસેથી દંડની ઉઘરાણી કરે છે. દંડ મોટા પાયે લેવાનું કારણ શું? ખરેખર જો હેલ્મેટ એક રોજિંદી વસ્તુ છે તો રોજ જ એમને હેલ્મેટ પહેરાવો ને રોજ દંડ લો. જે નથી પહેરતા એમને કમ્પલસરી કરો, પણ એવું ક્યારેય એવું થતું નથી. જ્યારે એમના મનમાં આવે ત્યારે દંડ લેવા ઊભા થઈ જવું, પૈસાની ઉઘરાણી કરવી અને ભંડોળ ભરવું, આ જ ભારતીય જનતા પાર્ટીનું કામ છે. આજે અમે અહીંયા આવેદન આપવા આવ્યા છીએ. કલેક્ટર સાહેબે ખરેખર એક સન્માનજનક રીતે આવેદન લેવાનું હોય તો અમને 1-1.5 કલાક સુધી બહાર બેસાડી રાખી અને જ્યારે આવેદન આપવા ગયા તો એને સન્માનિક રીતે આવેદન આપવા માટે તેમને કહેવામાં પણ આવ્યું કે સાહેબ, થોડું આને સન્માન આપી અને ઊભા થઈ આવેદન લો, પણ સાહેબે એ પણ તસ્દી લીધી નથી. લઈ અને જાણે કચરાના ડબ્બામાં નાખી દેવાનું હોય એ રીતે આવેદન લીધું છે અમારી પાસે.
આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જે રીતે ગુજરાતની અંદર ગુજરાતના ગરીબ મધ્યમ વર્ગના જે ટુ વ્હીલર લોકો છે એમની પર હેલ્મેટનો કાયદો ફરજિયાત કરી ક્યાંક ને ક્યાંક આ પૈસા લૂંટવાનું ષડયંત્ર થઈ રહ્યું છે, તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સ્વાભાવિક છે કે કાયદો હોવો જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ, પણ વડોદરા મહાનગરપાલિકાએ રસ્તાઓ પણ એવા સ્માર્ટ આપવા જોઈએ. પબ્લિકને તમે કહો છો કે નિયમોનું પાલન કરો, તો તમારા પણ વડોદરા મહાનગરપાલિકાના પણ કેટલાક નિયમો છે કે જે રીતે લોકોને સુખાકારીમાં વધારો થાય એવા રોડ આપો. આજે તમે જુઓ, વડોદરા એ ખાડોદરા બની ગયું છે. એવા સંજોગોની અંદર તમે હેલ્મેટનો કાયદો લાવી લોકોને લૂંટવાનું ચાલુ કર્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને અમારી માંગ છે કે હેલ્મેટ એ હાઈવે પર રાખો. વડોદરા શહેરને અને ગુજરાતની જનતાને શહેરોમાંથી મુક્તિ આપે એવી અમારી એક માંગ છે.